હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે વ્લોગ નથી બનાવવાનો, આજ બનાવવાનું છે manchurian બનાવવાનું છે અને મોટા ભાઈ બનાવવાના છે. અને રેગ્યુલર હમણાંથી વિડીયો નથી આવતા, કેમ કે સાંજે આવીને દરરોજ એનું એ હોય એટલે દરરોજ તો પછી કેમ શું બનાવવું એમ થાય, એટલે ઓછું કરી નાખ્યું છે હમણાંથી. હવે જેમ બને એમ ટ્રાય કરશું કે નવા નવા કન્ટેન્ટ તમારી માટે લાવવી. હવે આજનો વિડીયો કન્ટિન્યુ કરવી. manchurian બનાવવાનો છે મોટા ભાઈ. manchurian બનાવવામાં આપણે લીધો છે મેદો, આ ટમેટો સોસ, મંચુરિયનનો મસાલો, લસણ, કોબી ને મરચાં અને ડુંગળી. મારા ભાભી પેલા હવે ખમણી નાખે બધી, પછી મારો ભાઈ બનાવશે. બ્લોગમાં નહીં બોલે પણ બનાવશે.
લાંબો વિચાર ન કર્યો. કોબી, થોડીક ડુંગળી અને મરચાં અને આદુની પેસ્ટ.
કમ્પ્લીટ થઈ ગયું. હવે એમાં થોડુંક નમક
નમક સ્વાદ અનુસાર,
સ્વાદ અનુસાર, દેશી ભાષામાં આપણે મીઠું, મરચું થોડુંક, લાલ મરચું,
મરચું લાલ નાખને થોડું, હળદરની
ધાણા જીરું,
નાખી, મેંદાનો લોટ
મેંદાનો લોટ,
અમુક પછી નાખે એમ, ઘઉંનો નો બસ બસ.
થોડુંક પાણી,
પાણી હાવ જરાક અમથું જ નાખવાનું.
ગોળી વાળવાની.
થોડુંક નાખવાનું.
લોટ તૈયાર થઈ ગયો છે. હવે એની ગોળીઓ વાળી નાખી.
ગોળી વાળ નાખી.
હા.
હું વળાવું ગોળી.
હા, હાલો.
લોટ તો કમ્પ્લીટ બંધાઈ ગયો છે. હવે ગોળી વાળ નાખી બધાથી ફટાફટ. આપણી ગોળીઓ તો બધી કમ્પ્લીટ થઈ ગઈ છે ને મારા ભાભી તો તળવાઈ મીણ્યા છે. હવે પહેલાં બધી ગોળીઓ તળી નાખવાની. અને આપણો ગ્રેવીનો મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. મરચાં, આદુ, ડુંગળી અને કોબી અને કોથમરી અને આ ખૂટી છે, હજી પડી છે કોબી. કુણાલ સોસ લઈને બી ગયો.
એમ તો ખવાય નહીં હું. હજમ 3 દી હજમ થાય માંડો.
બસ લે. ગોળીઓ તો કમ્પ્લીટ તળાઈ ગઈ છે. હવે આગળનું કામ આપણા મોટા ભાઈ કરશે. manchurian બનાવવાનું એની માથે છે. પહેલાં આપણે ઓલી ગ્રેવી તૈયાર કરી હતી, ઓલી ગ્રેવીનો મસાલો.
ભાખરી ક્યાં ગયું? સમસો તો.
આપણે ગ્રેવી તો કમ્પ્લીટ ચડી ગઈ છે. હવે એમાં મેં હળદર ને મીઠું પાછું સેજ ઉમેરવાનું. ધાણા જીરું, સેજ લાલ મરચું,
પાણી લેતો ને.
મસાલો manchurian નો મસાલો છે આપણે પાણીમાં મિક્સ કરી નાખવાનો છે ગ્લાસમાં.
હા.
ઉભરો આવી જાય પછી ગોળીઓ નાખી દેવાની. થોડુંક પાણી એવું નાખ્યું છે ને હવે ઉકળી જાય ત્યાં સુધી પાછું ખમવાનું, પછી પાછો સોસ એડ કરવાનો. સોસ કયા કયા છે? Tomato sauce, tomato sauce, chilli sauce, sauce boss નાખી દીધો છે ને કમ્પ્લીટ આપણું manchurian બની ગયું છે. હવે ઉતારવાનું છે.
કાકુ મિર્ચ.
manchurian તો બન્યું છે એક નંબર મસ્ત. હવે ખાવી પછી ખબર પડે કેવું બન્યું છે એમ. કેવું બન્યું બોલ મોઢામાં? મસ્ત બન્યું. તેમ ખાધું? ખાધું? કેવું બન્યું?
મસ્ત.
મસ્તીનું બન્યું. હવે પહેલાં ખાઈ લઈ પછી તમને રિવ્યૂ દેવી કેવું બન્યું છે એમ, પછી તમને કેવી. તો manchurian તો ખાઈ લીધું છે, મસ્ત બન્યું હતું. બે જણાએ બનાવ્યું હતું પણ ક્રેડિટ આપણે આ ત્રણને લઈ ગયા. બેનરમાં આનો ફોટો છે. હવે એક એકને પૂછ્યું કેવું બન્યું હતું એમ. કેવું બન્યું હતું?
મસ્ત.
મસ્ત બન્યું હતું. આને તો આપણે પૂછી લીધું છે. કુણાલનો વારો. વિચારવાનું હોય કેવું બન્યું હતું તે આમાં શું કરે?
સારું. ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું છે. સારું, તો તમને કેવો પાછો recipe video લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો. અને તમે પણ ઘરે એકવાર ટ્રાય કરજો. દુકાનેથી લાવીને આપણે ખાવીને એમ કરતાં સારું બન્યું હતું. ઘરે બનાવ્યું હતું ભાઈએ, મસ્ત બન્યું હતું. તમે પણ એકવાર ટ્રાય કરજો ખાવાનું બનાવીને. કા ઘરે બનાવીને મસ્ત બન્યું હતું ને?
મસ્ત મસ્ત.
આને પાછું વધારે manchurian ભાવે. ઘરે બહાર બનાવ્યું હતું એવું જ ઘરે બન્યું હતું કે
હમ.
એ બહાર ખાવ્યું હતું ને એમ કરતાં ઘરે સારું બન્યું હતું.
હમ.
સારું, તો આપણે આજનો વીડિયો અહીંયા જ પૂરો કરી નાખી. અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલે એક નવો વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.